ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ દસમો અધ્યાય બત્રીસમો, ભગવાનનું પ્રગટ થવું અને ગોપીઓને સાંત્વના આપવી. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, ભગવાનની પ્રિય ગોપીઓ વિરહના આવેશમાં આ પ્રમાણે જાત જાતના ગીત પ્રલાપ કરવા લાગી. પોતાના પ્રિય કૃષ્ણના દર્શનની લાલસાથી તે પોતાને રોકી ન શકી. કરુણાજનક સુમધુર સ્વરથી પ્રલાપ કરતી રડવા લાગી. બરાબર તે જ વખતે તેમની વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થઈ ગયા. તેમનું મુખકમળ મંદ મંદ હાસ્યથી પ્રફુલ્લિત હતું. કંઠમાં સુંદર વનમાળા અને પીતાંબરથી શોભતું તેમનું આ જે રૂપ હતું તે સર્વના મનને મથી નાખનાર, કામદેવના મનને પણ મોહ ઉપજાવતું હતું. કરોડો કામદેવોથી પણ સુંદર પરમ મનોહર પ્રાણવલ્લભ શ્યામ સુંદરને પ્રગટ થયેલા જોઈને ગોપીઓના નેત્રો પ્રેમ અને આનંદથી નાચી ઉઠ્યા. તે બધી જ એકી સાથે એ રીતે ઊભી થઈ ગઈ જાણે પ્રાણહીન શરીરમાં દિવ્ય પ્રાણોનો સંચાર થઈ ગયો હોય. તેમના શરીરના એક એક અંગમાં નવી ચેતના, નવી સ્ફૂર્તિ આવી ગઈ હોય. એક ગોપીએ બહુ જ આનંદથી શ્રી કૃષ્ણના કરકમલને પોતાના બંને હાથોમાં લઈ લીધો અને તે ધીરે ધીરે તેને પંપાળવા લાગી. બીજી ગોપીએ તેમના ચંદન ચર્ચિત બાહુને પોતાના ખભા પર મૂકી દીધો. ત્રીજી ગોપીએ ભગવાનનું ચાવેલું પાન પોતાના હાથમાં લઈ લીધું. ચોથી ગોપી, જેના હૃદયમાં ભગવાનના વિરહથી ખૂબ બળતરા થઈ રહી હતી, બેસી ગઈ અને તેમના ચરણ કમળને પોતાના વક્ષ સ્થળ પર પધરાવી દીધા. પાંચમી ગોપી પ્રલય કોપથી વિહવળ થઈને ભ્રુકુટી ચઢાવીને, દાંતોથી હોઠ દબાવીને, પોતાના કટાક્ષ બાણોથી વીંધતી તેમના તરફ તાકવા લાગી. છઠ્ઠી ગોપી પોતાની આંખોની પાંપણો પાડ્યા વિના તેમના મુખકમલના મકરંદ રસનું પાન કરવા લાગી. પરંતુ જેમ સંત પુરુષો ભગવાનના ચરણોના દર્શનથી ક્યારેય તૃપ્ત થતા નથી, તે પ્રમાણે તે તેમની મુખ માધુરીનું નિરંતર પાન કરતી રહેવા છતાં પણ તૃપ્ત થતી ન હતી. સાતમી ગોપી નેત્રોના માર્ગથી ભગવાનને પોતાના હૃદયમાં લઈ ગઈ અને પછી તેણે આંખો બંધ કરી દીધી. હવે મનથી જ ભગવાનનું આલિંગન કરવાથી તેનું શરીર રોમાંચિત થઈ ગયું, રોમે રોમ નાચી ઉઠ્યા અને તે સિદ્ધ યોગીઓની જેમ પરમાનંદમાં મગ્ન થઈ ગઈ. પરીક્ષિત, જેમ મુમુક્ષુજનો પરમ જ્ઞાની સંત પુરુષને પ્રાપ્ત કરીને સંસારની પીડાથી મુક્ત થઈ જાય છે, તે જ પ્રમાણે બધી ગોપીઓને ભગવાન શ્રી કૃષ્ણના દર્શનથી પરમ આનંદ અને પરમ ઉલ્લાસ પ્રાપ્ત થયો. તેઓ વિરહજન્ય તાપથી મુક્ત થઈને પરમ શાંતિને પ્રાપ્ત થઈ ગઈ. પરીક્ષિત, આમ તો ભગવાન અચ્યુત અને એક રસ છે. તેમનું સૌંદર્ય અને માધુર્ય નિરતિશય છે, તેમ પણ વિરહ વ્યથાથી મુક્ત થયેલી ગોપીઓની વચ્ચે તેમની શોભા વિશેષ રૂપે વધી ગઈ હતી. બરાબર એ રીતે કે જેમ પરમાત્મા આપણા નિત્ય જ્ઞાન, બળ વગેરે શક્તિઓ દ્વારા સેવવામાં આવતા વિશેષ સુંદર લાગે છે. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણે તે વ્રજ સુંદરીઓને સાથે લઈ યમુનાજીના પુલિનમાં પ્રવેશ કર્યો. તે સમયે ખીલેલા મોગરા અને મંદારના પુષ્પોથી સુગંધિત અને શીતલ વાયુ પ્રસરી રહ્યો હતો અને તેની મહેકથી ચકચૂર થઈને ભમરા આમ તેમ ઉડી રહ્યા હતા. શરદ પૂર્ણિમાના ચંદ્રમાની ચાંદની પોતાની નિરાળી છટા દેખાડી રહી હતી. તેને લીધે રાત્રિના અંધકારનું તો નામ નિશાન ન હતું. ચારેકોર આનંદ મંગલનું સામ્રાજ્ય છવાયેલું હતું. તે યમુના તટ પુલિનને યમુનાજીએ જ પોતાના તરંગોરૂપી કરકમળથી અતિ કોમળ વાલુકા રેતી પાથરીને જાણે મહારાસ માટે રંગમંચ તૈયાર કરી દીધો હતો. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણના દર્શનથી ગોપીઓના હૃદયમાં પરમાનંદ પ્રગટ્યો. એટલું જ નહીં, તેમના હૃદય રોગનો બધો જ વ્યાધિ નિર્મૂળ થઈ ગયો. જેમ શ્રુતિઓ કર્મકાંડમાં પરમેશ્વરને ન જોતા વિભિન્ન કામનાઓને લીધે અપૂર્ણ જેવી લાગે છે, પરંતુ તે જ શ્રુતિઓ જ્ઞાનકાંડમાં પરમેશ્વરના દર્શન કરી આનંદપૂર્ણ થઈ બધી કામનાઓને છોડી દે છે. તેમ ગોપીઓ પ્રથમ ભગવાનના સાનિધ્ય વિના શોકાતુર બની હતી અને પછી શ્રી કૃષ્ણના દર્શન કરીને પૂર્ણ કામ થઈ ગઈ. ગોપીજનોએ હવે પોતાના વક્ષસ્થળ પરના કંકુ કેસરવાળું ઉત્તરીય વસ્ત્ર ભગવાનના આસન માટે બિછાવી દીધું. મોટા મોટા યોગેશ્વરો પોતાની યોગ સમાધિથી પવિત્ર બનાવેલા પોતાના હૃદય સિંહાસન પર સર્વશક્તિમાન ભગવાનને બેસાડી શકતા નથી. તે જ પરમાત્માને યમુનાજીની રેતીમાં પોતાના ઉત્તરીય વસ્ત્રના આસન પર ગોપીઓએ બેસાડી દીધા. હજાર હજાર ગોપીઓની મધ્યમાં તેના દ્વારા પૂજાયેલા શ્રી કૃષ્ણ ભગવાન અત્યંત શોભી રહ્યા હતા. પરીક્ષિત, ત્રણેય લોકમાં ત્રણેય કાળમાં જેટલું પણ સૌંદર્ય પ્રગટ થાય છે તે તમામ સૌંદર્યના એકમાત્ર આશ્રય ભગવાન શ્રી કૃષ્ણ છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના આ અલૌકિક સૌંદર્ય દ્વારા ગોપીઓના પ્રેમ અને આકાંક્ષાઓને વધારે તીવ્ર બનાવી રહ્યા હતા. ગોપીઓએ હાસ્ય અને લીલાઓ પૂર્ણ અવલોકન કરીને વિલાસ કરતી ભ્રુકુટીથી શ્રી કૃષ્ણનું સ્વાગત કર્યું. કોઈકે તેમના ચરણ કમળને પોતાના ખોળામાં લઈ લીધા તો કોઈએ તેમના કર કમલને. ભગવાનના સંસ્પર્શનો આનંદ લઈ રહેલી ગોપીઓ ક્યારેક બોલી ઉઠતી, કેટલા કોમળ છે, કેટલા મધુર છે. ત્યારબાદ શ્રી કૃષ્ણના અંતર્ધ્યાન થઈ જવાથી મનોમન થોડો અણગમો દેખાડીને તેમના મોઢેથી જ તેમનો દોષ સ્વીકારવા માટે તે કહેવા લાગી. ગોપીઓએ કહ્યું, હે નટનાગર, કેટલાક લોકો એવા હોય છે કે જે પ્રેમ કરવાવાળા સાથે જ પ્રેમ કરે છે અને કેટલાક પ્રેમ ન કરનારાઓ સાથે પણ પ્રેમ કરે છે, પરંતુ કેટલાક તો આ બંનેમાંથી કોઈને પણ પ્રેમ નથી કરતા. હે પ્રિયતમ, અમને એ સ્પષ્ટ રીતે સમજાવો કે આવું કેમ થાય છે?
ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, મારી પ્રિય સખીઓ, જે પ્રેમ કરનારને પ્રેમ કરે છે તેમનો તો બધો પ્રયાસ સ્વાર્થ માટે જ છે, માત્ર લેણદેણનો જ છે. ન તો તેમનામાં મિત્રતા છે અને ન ધર્મ. તેમનો પ્રેમ માત્ર સ્વાર્થ પૂરતો જ છે. આ સિવાય તેમનું કોઈ પ્રયોજન નથી. ગોપીઓ, જે લોકો પ્રેમ ન કરનાર સાથે પણ પ્રેમ કરે છે, જેમ કે સ્વભાવથી જ કરુણાશીલ સજ્જનો અને માતા પિતા, તેમનું હૃદય સૌહાર્દથી, હિતકામનાઓથી ભરેલું રહે છે અને સાચું પૂછો તો તેમના વ્યવહારમાં નિષ્કપટ સત્ય અને પૂર્ણ ધર્મ પણ છે. કેટલાક લોકો એવા હોય છે જે પ્રેમ કરનારાઓ સાથે પણ પ્રેમ નથી કરતા. પ્રેમ ન કરવાવાળાઓનો તો તેમની સામે કોઈ પ્રશ્ન જ નથી. આવા લોકો ચાર પ્રકારના હોય છે. એક તો તે છે જે પોતાના સ્વરૂપમાં જ મસ્ત રહે છે, જેમની દ્રષ્ટિમાં ક્યારેય દ્વૈતભાવ જ નથી. બીજા તે છે જેમનામાં દ્વૈતભાવ તો છે, પરંતુ જે કૃતકૃત્ય થઈ ચૂક્યા છે, તેમનું કોઈ પણની સાથે કોઈ પ્રયોજન હોતું નથી. ત્રીજા એવા છે કે તે જાણતા જ નથી કે અમારી સાથે કોણ પ્રેમ કરે છે. અને ચોથા પ્રકારના લોકો એવા હોય છે જે જાણી બૂઝીને પોતાનું હિત કરનારા પરોપકારી ગુરુતુલ્ય લોકો સાથે પણ દ્વેષ કરે છે, તેમને પજવવા ઈચ્છે છે. ગોપીઓ, હું તો પ્રેમ કરનારાઓ સાથે પણ પ્રેમનો એવો વ્યવહાર નથી કરતો જેવો કરવો જોઈએ. હું આવું માત્ર એટલા માટે કરું છું કે તેમનું ચિત્ત વિશેષ રૂપે મારામાં જોડાય, નિરંતર જોડાયેલું રહે. જેમ નિર્ધન માણસને ક્યારેક બહુ ધન મળી જાય અને પછી ચાલ્યું જાય તો તેનું મન ચાલ્યા ગયેલા ધનના વિચારમાં ચોટેલું રહે છે. તેથી હું પણ મળી મળીને છુપાઈ જાઉં છું. ગોપીઓ, એમાં શંકા નથી કે તમે લોકોએ મારા માટે લોકમર્યાદા, વેદમાર્ગ અને પોતાના સગા સંબંધીઓને પણ છોડી દીધા છે. આવી સ્થિતિમાં તમારી મનોવૃત્તિ બીજે ક્યાંય ન ચાલી જાય, પોતાના સૌંદર્ય અને સુહાગની ચિંતા ન કરવા લાગે, મારામાં જ લાગેલી રહે. તેથી પરોક્ષ રૂપે તમારી સાથે પ્રેમ કરતો હોવા છતાં હું છુપાઈ ગયો હતો. તેથી તમે મારા પ્રેમમાં દોષ ન જુઓ. તમે બધી મને પ્રિય છો અને હું તમને પ્રિય છું. મારી પ્રિય ગોપીઓ, તમે મારા માટે ઘર પરિવારના તે બંધનો કાપી નાખ્યા છે જે મોટા મોટા યોગી યતિ પણ કાપી શકતા નથી. મારી સાથેનું તમારું આ મિલન, આ આત્મસંયોગ બધી રીતે નિર્મળ અને બધી રીતે નિર્દોષ છે. જો હું અમર શરીરથી, અમર જીવનથી અનંતકાલ સુધી તમારા પ્રેમ, સેવા અને ત્યાગનો બદલો ચૂકવવા ચાહું તો પણ ચૂકવી શકું એમ નથી. હું જન્મ જન્મ તમારો ઋણી છું. તમે તમારા સૌમ્ય ભાવથી, પ્રેમથી મને ઉઋણ કરી શકો છો, પરંતુ હું તો તમારો ઋણી જ રહીશ. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા દસમ સ્કંધે પૂર્વાર્ધે રાસક્રીડાયા ગોપી સાંત્વનમ નામ દ્વાત્રિંશોધ્યાય. દસમા સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત રાસક્રીડામાં ગોપી સાંત્વન નામનો બત્રીસમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.